Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ટેટ ટાટની આવનારી પરીક્ષા માટે ચાઇલ્ડ ડેવલપમેન્ટ અને પેડાગોજી અંતર્ગત એક અગત્યની જે શિક્ષણની પદ્ધતિ છે, કિન્ડરગાર્ટન શિક્ષણ પદ્ધતિ, એટલે કે કિન્ડરગાર્ટન મેથડ ઓફ એજ્યુકેશન, એ શું છે, એના પ્રણેતા કોણ છે અને સાથે સાથે આ થિયરીમાંથી અગાઉની પરીક્ષામાં જે પૂછાયેલા પ્રશ્ન હતા તો એની આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છે. અગાઉના વિડીયોની અંદર આપણે ડૉક્ટર મારિયા મોન્ટેસરી દ્વારા આપેલી મોન્ટેસરી શિક્ષણની પદ્ધતિ વિશે અભ્યાસ કર્યો હતો. હવે આજના વિડીયોની અંદર આપણે કિન્ડરગાર્ટન શિક્ષણ પદ્ધતિ જે છે, એટલે કે બીજી એક નવી મેથડ ઓફ એજ્યુકેશન જે ખૂબ અગત્યની છે, તો એના વિશે અભ્યાસ કરવાનો છે. તો સૌથી પ્રથમ તો તમને પૂછાઈ શકે કે આજે કિન્ડરગાર્ટન પદ્ધતિ છે તો એ શિક્ષણ પદ્ધતિ જે છે એ બાળકના સર્વાંગી વિકાસ માટેની એક અભિનવ અને રમત આધારિત પદ્ધતિ છે. તો આ યાદ રાખવાનું છે કે જે કિન્ડરગાર્ટન નામની શિક્ષણ પદ્ધતિ છે એ બાળકનો સર્વાંગી વિકાસ થાય, ઓકે, દરેકે દરેક ફ્રેઝથી બાળકનો વિકાસ થાય એ માટેની સાથે સાથે એક અભિનવ એટલે કે નવા જ પ્રકારની રમત આધારિત એક પદ્ધતિ છે. હવે કિન્ડર જે ગાર્ટન છે એનો આપણે પરિચય થોડો મેળવીએ. તો કિન્ડરગાર્ટન જે છે એ જર્મન શબ્દ છે. અહીંયાથી પરીક્ષામાં પૂછાય છે કે આ કિન્ડરગાર્ટન શબ્દ એ કઈ ભાષાનો શબ્દ છે, તો જર્મની વર્ડ છે, એટલે કે જર્મનનો એક શબ્દ છે. તેનો અર્થ પણ યાદ રાખવાનો છે. કિન્ડર એટલે કે બાળકો, that means children, અને ગાર્ટન એટલે કે બગીચો અથવા તો ગાર્ડન. તો ફરીથી આપણે જોઈએ, આ કિન્ડરગાર્ટન જે છે એ જર્મન ભાષાનો શબ્દ છે. બે ભાષામાં એટલે બે શબ્દમાં શબ્દ વહેંચાયેલો છે, એક છે કિન્ડર અને બીજો છે ગાર્ટન. તો કિન્ડરનો મતલબ થશે બાળકો અથવા તો ચિલ્ડ્રન અને બીજું ગાર્ટન એટલે કે બગીચો અથવા તો ગાર્ડન. ઇન શોર્ટ કિન્ડરગાર્ટન એટલે કે બાળકોનો બગીચો, ગાર્ડન ઓફ ચિલ્ડ્રન એવો મતલબ થશે. અને ખાસ યાદ રાખવાનું છે કે જર્મન ભાષાનો શબ્દ છે અને અભિનવ અને સાથે સાથે રમત આધારિત, અભિનવ એટલે કે નવું કંઈક, નવી અને રમત આધારિત પદ્ધતિ છે. અગત્યનું કે પદ્ધતિના પ્રણેતા કોણ છે, એટલે કે ફાઉન્ડર કોણ છે, આ પદ્ધતિ જે છે કિન્ડરગાર્ટન એ કોણે આપી છે? તો ફેડરિક ફ્રોબેલ નામના જર્મન શિક્ષણશાસ્ત્રી છે, એમણે પોતે આ કિન્ડરગાર્ટન જે શિક્ષણ પદ્ધતિ છે એનું પ્રદાન કર્યું છે. તો ફેડરિક ફ્રોબેલ જે છે, જે જર્મન શિક્ષણશાસ્ત્રી છે, એ આ પદ્ધતિના પ્રણેતા છે. હવે ખાસ અગત્યની નોંધ કે ફ્રોબેલે બાળકને છોડ એટલે કે પ્લાન્ટ, શિક્ષકને માળી એટલે કે ગાર્ડનર અને શાળાને બગીચો એટલે કે ગાર્ડન તરીકે વર્ણવી છે. તો આ કિન્ડરગાર્ટન જે પદ્ધતિ છે એમાં ફ્રોબેલ બાળકને છોડ એટલે કે પ્લાન્ટ સાથે કમ્પેર કરે છે, શિક્ષકને માળી એટલે કે ગાર્ડનર અને શાળાને બગીચા એટલે કે ગાર્ડન તરીકે વર્ણવે છે. ઓકે, એટલા માટે જ આવો શબ્દ આપવામાં આવેલો છે કિન્ડરગાર્ટન.
હવે કેટલાક મુખ્ય સિદ્ધાંતો અને લાક્ષણિકતાઓ જોઈએ તો કિન્ડરગાર્ટન પદ્ધતિના મુખ્ય સિદ્ધાંતો જે છે જે નીચે મુજબ છે. તો સૌથી પહેલું આપણે જોયું એ પ્રમાણે કે રમત દ્વારા શિક્ષણ આપવામાં આવે, એટલે કે લર્નિંગ થ્રુ પ્લે. તો આ પદ્ધતિનો પાયાનો સિદ્ધાંત છે. તો કિન્ડરગાર્ટન જે પદ્ધતિ છે એનો મુખ્ય અને પાયાનો સિદ્ધાંત, જેને બેઝ પ્રિન્સિપલ કહી શકાય, એ છે રમત દ્વારા શિક્ષણ. બાળક રમતા રમતા શું કરશે કે કંઈક નવું શીખશે, કંઈક વસ્તુનું શિક્ષણ મેળવશે. અહીં બાળકને રમત, ગીતો, કથાઓ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા શીખવવામાં આવે છે. ઓકે, રમત હોય, ગીત હોય, સોંગ્સ, કોઈ કથા હોય, સ્ટોરીઝ હોય અને સર્જનાત્મક પ્રવૃત્તિ એટલે કે ક્રિએટિવ એક્ટિવિટીઝ દ્વારા કંઈક નવું શીખવાડવામાં આવે છે. એટલે રમત દ્વારા શિક્ષણ આપવું એટલે કે લર્નિંગ થ્રુ પ્લે. ઓકે, આ જે છે એ મુખ્ય પ્રિન્સિપલ એટલે કે મેઇન બેઝ પ્રિન્સિપલ જે છે એ છે કિન્ડર ગાર્ટન પદ્ધતિનો. નેક્સ્ટ છે સ્વપ્રવૃત્તિ એટલે કે સેલ્ફ એક્ટિવિટી. જે મોન્ટેસરી પદ્ધતિ છે એમાં પણ આપણે જોયું હતું કે બાળકને સેલ્ફ એક્ટિવિટી કરાવવામાં આવે એટલે કે સ્વપ્રવૃત્તિ કરાવવામાં આવે, સ્વ અધ્યયન, બાળક સ્વ અધ્યયન દ્વારા શીખે. તો બાળકને મુક્તપણે પોતાની પ્રવૃત્તિઓ પસંદ કરવા અને જાતે શીખવા માટે પ્રોત્સાહિત કરવું. ઓકે, મુક્તપણે કોઈ પણ પ્રકારના ફિયર, ડર વગર પોતાની પ્રવૃત્તિ જે છે, પોતાની એક્ટિવિટી છે, જાતે પસંદ કરશે કે મને આ એક્ટિવિટીની અંદર રસ છે. અને સાથે સાથે જે તે વસ્તુ શીખવા માટે પણ એને પ્રોત્સાહિત કરવું એટલે કે મોટિવેટ કરવું, એ પણ આ જે પદ્ધતિ છે કિન્ડરગાર્ટન એનો સિદ્ધાંત છે, એની આગવી લાક્ષણિકતા છે. નેક્સ્ટ છે સર્જનાત્મકતાનો વિકાસ એટલે કે ડેવલપમેન્ટ ઓફ ક્રિએટિવિટી. તો ચિત્રકામ, માટીકામ, ગીત સંગીત અને હસ્તકલા દ્વારા બાળકની સર્જનાત્મકતાને પ્રોત્સાહન મળે છે. જો બાળકને ચિત્રકામ કરાવવામાં આવે તો અલગ અલગ કલર, રંગ જે છે પૂરે, રંગપૂર્ણી કરે, કલર ફિલ કરે, જેના દ્વારા એની જે સર્જનાત્મકતા છે, ઓકે, એની વિચારશૈલી છે એ ખીલે. સાથે સાથે માટીકામ કરાવવામાં આવે, માટીમાંથી અલગ અલગ જે ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, વસ્તુઓ બનાવવામાં આવે. ગીત અને સંગીત અને સાથે સાથે હસ્તકલા એટલે કે હાથથી જે કંઈક વસ્તુ આપણે બનાવી શકીએ, હેન્ડીક્રાફ્ટ, તો એના દ્વારા બાળકને શિક્ષણ આપવામાં આવે, જેથી કરીને એની ક્રિએટિવિટી છે, સર્જનાત્મકતા છે, એને પણ પ્રોત્સાહન બને. બની શકે કોઈક વિદ્યાર્થી જે છે ચિત્રકામ બહુ સારું કરતો હોય, કોઈક માટીકામમાં નિપુણ હોય, ઘણું સારું કામ કરી શકતા હોય, કોઈક ગીત સંગીતની અંદર, તો એને દ્વારા બાળકની જે સર્જનાત્મકતા છે, ક્રિએટિવિટી છે, એને પ્રોત્સાહન મળે છે. નેક્સ્ટ છે સામાજિક ક્રિયા પ્રતિક્રિયા એટલે કે સોશિયલ ઇન્ટરેક્શન. તો જૂથમાં કામ કરવાથી બાળકોમાં સહકાર, વહેંચણી અને સામાજિક કૌશલ્યો વિકસે છે. હવે જે કોઈ એક્ટિવિટી કરાવવામાં આવે છે, ગ્રુપમાં કરાવવામાં આવે, જેથી કરીને સહકાર એટલે કે કોઓપરેશન, વહેંચણી એટલે કે ડિસ્ટ્રીબ્યુશન અને બીજા કેટલાક સોશિયલ સ્કિલ્સ છે એ પણ બાળકની અંદર શું થશે? વિકસશે. સહકારથી એકબીજાને વસ્તુ શેરિંગ કરતા શીખશે, વહેંચવું, શેર કરશે, ઓકે, ડિસ્ટ્રીબ્યુશન કરવું. તો આ બધા જે સોશિયલ સ્કિલ્સ છે તો એ પણ બાળક ક્યાં શીખશે? રમતા રમતા શીખશે. તો બેઝિકલી અહીંયા જે છે બાળકને પ્રોત્સાહન મળે, એની સર્જનાત્મકતાને પ્રોત્સાહન મળે, એનામાં કૌશલ્ય વિકસે અને સાથે સાથે રમત દ્વારા શિક્ષણ મેળવી શકે એની ઉપર ખાસ ભાર મૂકવામાં આવેલો છે. હવે જોઈએ ગિફ્ટ્સ જે છે, ફ્રોબેલ્સ ગિફ્ટ. તો ફ્રોબેલે શિક્ષણ માટે ખાસ પ્રકારની શૈક્ષણિક સામગ્રી તૈયાર કરી હતી, જેને ગિફ્ટ્સ એટલે કે ભેટો કહેવામાં આવે છે. ઓકે, હવે શિક્ષણ માટે જે કોઈ પણ એડની જરૂર છે કે ટીચિંગ મટીરિયલની જરૂર છે, તો એ ફ્રોબેલે ભેગી કરેલી અને એણે પોતે એને શું નામ આપેલું? તો ગિફ્ટ્સ એવું નામ આપેલું, જેને આપણે ફ્રોબેલ્સ ગિફ્ટ્સ એવું તરીકે ઓળખીએ છીએ. હવે કઈ કઈ વસ્તુ જે છે જે શૈક્ષણિક સામગ્રી એટલે કે ટીચિંગ એડમાં આવશે? તો દાખલા તરીકે બોલ છે, ઘન છે, સિલિન્ડર છે જેવી ભૌમિતિક આકારની વસ્તુઓ. આ ગિફ્ટ સંવેદના અને આકારની સમજણ પણ વિકસાવે છે. તો બોલ, ઘન, સિલિન્ડર જેવી જે પાયાની ભૌમિતિક આકારની જે કોઈ વસ્તુ હોય જે શૈક્ષણિક સામગ્રી તરીકે ઉપયોગમાં લઈ શકાય, તો એને પોતે ગિફ્ટ્સ તરીકે ઓળખાવતા. અને આ ગિફ્ટ્સનો ઉપયોગ શું કરવામાં આવતો? સંવેદના એટલે કે ફિલિંગ્સ છે, ઓકે, આકાર છે, શેપ છે, એની સમજણ મેળવવા માટે બાળકોને ઉપયોગી થાય. પછી છે ઓક્યુપેશન્સ એટલે કે ફેબલ્સ ઓફ ઓક્યુપેશન. તો આમાં આંગળીઓના સૂક્ષ્મ સ્નાયુઓનો વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. ઓકે, ઓક્યુપેશન એટલે આપણે એકચ્યુઅલી વ્યવસાય તરીકે ઓળખીએ. તો અહીંયા એવું કામ કરવામાં આવે, બાળકો નાના હોય ત્યારે એના જે સ્નાયુ હોય ખૂબ નાના, એકદમ સોફ્ટ હોય, તો એનો વિકાસ થાય એ પ્રમાણેની કામગીરી કરાવવામાં આવે. દાખલા તરીકે કાપવું, ગૂંથવું, વણવું, કાગળ વાળવો, તો આ બધી એક્ટિવિટી જે છે એ બાળકને કરાવવામાં આવે. તો બે વસ્તુ થશે, એક તો એને ક્રિએટિવિટી એટલે કે કંઈક એ નવું શીખશે અને સાથે સાથે એના જે સ્નાયુઓ છે તો એ સ્નાયુઓનો પણ વિકાસ થશે. અગાઉ પણ મેં કીધું હતું કે બાળકોને ડોટ્સ વાળી જે લાઇન્સ હોય એના આધારે, ડોટ ડોટ હોય એના આધારે એને જે આલ્ફાબેટ્સ છે એ લખતા શીખવાડવામાં આવે. કેમ? કારણ કે એના સ્નાયુ હોય છે એ સમય ખૂબ જ કુમળા હોય છે, તો એ પ્રમાણે એ ફેરવશે એની ઉપર હાથ કે પેન્સિલ, તો એના આધારે શું થશે? સ્નાયુઓ પણ એ દિશામાં વળશે અને સ્નાયુઓનો પણ વિકાસ થાય. તો એને આપણે ઓક્યુપેશન, ફ્રોબેલ્સ ઓક્યુપેશન તરીકે ઓળખીએ, જેમાં કઈ કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? તો કાપવું, ગૂંથવું, ઓકે, કોઈ વસ્તુનું ગૂંથણ કામ કરાવવામાં આવે, કાપવું, પેજ કટ કરવા, વણવું, ઓકે, સાથે સાથે કોઈ કાગળ વાળવો એટલે કે પેજ ફોલ્ડ કરવું. તો આ બધી જ વસ્તુઓનો સમાવેશ ઓક્યુપેશન્સની અંદર ફ્રોબેલ દ્વારા કરવામાં આવેલો છે. હવે તો સિમ્પલ વસ્તુ છે, એકદમ ઇઝી છે. ફરી એકવાર આપણે ક્વિક રિવાઇઝ કરી લઈએ તો બેઝિકલી આપણે જ્યારે રમત દ્વારા જે એજ્યુકેશન આપવાની, શિક્ષણ આપવાની વાત કરીએ તો એ આધારિત જો કોઈ પદ્ધતિ હોય તો એ કિન્ડર ગાર્ટન પદ્ધતિ છે. એ જર્મન શબ્દ છે. બે ભાગમાં એ શબ્દ વહેંચાયેલો છે, કિન્ડર એટલે કે બાળકો અથવા ચિલ્ડ્રન અને ગાર્ટન એટલે કે બગીચો એટલે ગાર્ડન. એટલે કિન્ડર ગાર્ટન આપણે એવું કહી શકીએ બાળકોનો બગીચો. આ પદ્ધતિના પ્રણેતા કોણ છે? તો ફેડરિક ફ્રોબેલ જે છે, જે પોતે એક જર્મન શિક્ષણ શાસ્ત્રી હતા, એ આ કિન્ડર ગાર્ટનના પ્રણેતા છે. સાથે સાથે ખૂબ અગત્યનું કે જે ફેડરિક ફ્રોબેલ છે એણે બાળકને છોડ એટલે કે પ્લાન્ટ સાથે, શિક્ષકને માળી એટલે કે ગાર્ડનર સાથે અને શાળાને બગીચા એટલે કે ગાર્ડન તરીકે વર્ણવી છે, એની સાથે કમ્પેરિઝન કરી છે.
મુખ્ય લાક્ષણિકતાઓ જોઈએ તો રમત દ્વારા શિક્ષણ આપવામાં આવે. ઓકે, એમાં અલગ અલગ રમત છે, ગીતો, કથાઓ, એ દ્વારા સ્વપ્રયુક્ત પ્રવૃત્તિ કરાવવામાં આવે, સેલ્ફ એક્ટિવિટી કરાવવામાં આવે, સર્જનાત્મકતાનો વિકાસ થાય એટલા માટે ચિત્રકામ, માટીકામ, ગીત, સંગીત, હસ્તકલા એ બધી એક્ટિવિટી કરાવવામાં આવે. સાથે સાથે સહકાર, વહેંચણી અને સામાજિક કૌશલ્ય પણ બાળક અહીંયાથી શીખે. ગિફ્ટ્સ એટલે કે જે પ્રકારની શૈક્ષણિક સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે, જેને ફ્રોબેલ જે છે ગિફ્ટ્સ તરીકે ઓળખાવતા, જેમાં વિવિધ આકારની સમજણ મળે અને ઓક્યુપેશન્સ એટલે કે સૂક્ષ્મ સ્નાયુઓનો વિકાસ થાય એવી પ્રવૃત્તિ, દાખલા તરીકે કાપવું, ગૂંથવું, વણવું, કાગળ વાળવો વગેરે. હવે થોડાક કેટલાક પ્રશ્ન જે છે એ આપણે જોઈએ જે આ મેથડમાંથી પૂછાયેલા છે. તો કિન્ડરગાર્ટન શિક્ષણ પદ્ધતિના પ્રણેતા કોણ ગણાય છે? Option number A doctor Maria Montessori, તો મોન્ટેસરી શિક્ષણ પદ્ધતિના જનક છે. જીન પિયાજે, જ્હોન ડ્યુઈ, આ ત્રણે ત્રણ ઓપ્શન નહીં આવે. અહીંયા કરેક્ટ આન્સર છે ફેડરિક ફ્રોબેલ, જે એક જર્મન શિક્ષણશાસ્ત્રી હતા, એજ્યુકેશનાલિસ્ટ હતા. નેક્સ્ટ છે કિન્ડરગાર્ટન શબ્દ મૂળભૂત રીતે કઈ ભાષાનો છે? હમણાં જ આપણે જોયું, ફ્રેન્ચ નહીં આવે, લેટિન નહીં આવે, ગ્રીક નહીં આવે. So D is the correct answer, German ભાષાનો શબ્દ છે. નેક્સ્ટ જોઈએ, ફ્રોબેલના મતે બાળકના શિક્ષણ માટે સૌથી અગત્યનું અથવા સૌથી મહત્વનું પરિબળ કયું છે? ઓપ્શન નંબર એ વર્ગનું શાંત અને નિષ્ક્રિય વાતાવરણ, તો ના. શિક્ષકની કડક દેખરેખ, આ પણ ખોટું છે. મોટા પાઠ્યપુસ્તકો અને કાર્યપુસ્તિકાઓ, આ પણ ખોટું છે. તો આપણે જોયું કે આંતરિક વિકાસ અને સ્વપ્રવૃત્તિ એટલે કે સેલ્ફ એક્ટિવિટી જે છે એ સૌથી અગત્યનું અને સૌથી મહત્વનું ગણાતું પરિબળ છે. નેક્સ્ટ છે કિન્ડરગાર્ટન પદ્ધતિમાં ગિફ્ટ્સનો ઉપયોગ કરવાનો મુખ્ય શૈક્ષણિક હેતુ શું છે? જે અલગ અલગ ગિફ્ટ્સનો ઉપયોગ કરવામાં આવે, શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવામાં આવે, તો તેનો મુખ્ય હેતુ લેખન અને વાંચનની તાલીમ આપવી, તો આ રોંગ છે. બાળકને ઘરે લઈ જવા માટે રમકડા આપવા, સાવ ખોટું છે. ઇન્દ્રિયોને શુદ્ધ કરવી અને ભૂલનું નિયંત્રણ કરવું, આ પણ ખોટું છે. આ એરર કરેક્શન મેથડ આપણે મોન્ટેસરી પદ્ધતિમાં જોઈ હતી. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે આકારો, કદ અને સંખ્યાઓ વચ્ચેના સંબંધોની સમજણ વિકસાવવા માટે કિન્ડરગાર્ટન જે પદ્ધતિ છે એમાં ગિફ્ટ્સનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ, કિન્ડરગાર્ટન પદ્ધતિનું ધ્યાન મુખ્યત્વે બાળકના કયા પ્રકારના વિકાસ ઉપર હોય છે? તો માત્ર ભાષાકીય એટલે કે લિંગ્વિસ્ટિક ડેવલપમેન્ટ, તો રોંગ છે. માત્ર જ્ઞાનાત્મક એટલે કે કોગ્નિટિવ ડેવલપમેન્ટ, તો આ પણ રોંગ છે. માત્ર શારીરિક એટલે કે ફિઝિકલ ડેવલપમેન્ટ, તો આ પણ રોંગ છે. તો આપણે જોયું કે સર્વાંગી એટલે કે હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય, એમાં શારીરિક, માનસિક, સામાજિક અને ભાવનાત્મક, આ દરેકે દરેક ફ્રેઝમાં બાળકનો સર્વાંગી એટલે કે હોલિસ્ટિક વિકાસ થાય એ માટે આ કિન્ડરગાર્ટન પદ્ધતિ જે છે એનો બેઝ લેવામાં આવે, એ વસ્તુ ઉપર એ ફોકસ કરે છે. ફ્રોબેલની પદ્ધતિમાં બાળકોના સર્જનાત્મક અને હસ્તકલા કાર્ય માટેના સાધનો અને પ્રવૃત્તિઓને શું કહેવામાં આવે છે? જો અગત્યનો પ્રશ્ન છે કે બાળકોના સર્જનાત્મક અને હસ્તકલા ના કાર્ય માટેના જે સાધનો છે, પ્રવૃત્તિઓ છે, એક્ટિવિટીઝ છે, એને શું કહેવામાં આવે છે? તો ડ્રીલ્સ એટલે એક્સરસાઇઝ આ નહીં આવે, સેન્સરી મટીરિયલ્સ પણ નહીં આવે. ગિફ્ટ્સ તો આપણે જોયું કે જે તે આકારની સમજૂતી માટે, તો અહીંયા ઓક્યુપેશન્સ આવશે. અને ઓક્યુપેશનમાં આપણે જોયું એ પ્રમાણે ગૂંથવું, માટીકામ, કાપવું, જેનાથી હાથની જે રચનાત્મક પ્રવૃત્તિઓ છે, સ્નાયુઓ છે, એનો શું થાય છે? વિકાસ થાય છે. હવે ખૂબ અગત્યનું એક છે જે અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું, મારિયા મોન્ટેસરી દ્વારા જે પદ્ધતિ આપવામાં આવેલી એ મોન્ટેસરી પદ્ધતિ, અને આજે જોયું કે ફેડરિક ફ્રોબેલ દ્વારા જે પદ્ધતિ આપવામાં આવી છે એ છે કિન્ડર ગાર્ટન પદ્ધતિ. તો એ બંને પદ્ધતિઓ વચ્ચે બેઝિક શું તફાવત છે? તો એક તફાવત આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા પ્રણેતાની આપણે વાત કરીએ તો કિન્ડર ગાર્ટન પદ્ધતિના પ્રણેતા જે છે એ ફેડરિક ફ્રોબેલ, જે જર્મનના હતા, એટલે કે જર્મન દેશથી, જર્મનીથી બિલોંગ કરતા હતા. અને મોન્ટેસરીની વાત કરીએ તો ત્યારે મેં તમને કીધું નહીં હતું, પણ અહીંયા લખેલું છે કે ડૉક્ટર મારિયા મોન્ટેસરી જે છે એ ઇટાલિયન હતા, ઇટલીના હતા. શિક્ષણના આધાર વિશે વાત કરીએ તો કિન્ડરગાર્ટન પદ્ધતિની અંદર રમત એટલે કે પ્લે છે, ગીત, કથાઓ અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ ઉપર ફોકસ કરવામાં આવે છે. જ્યારે મોન્ટેસરી પદ્ધતિમાં વ્યવહારિક કાર્ય એટલે કે જે વર્ક છે, સાથે સાથે સ્વતંત્ર પસંદગી અને સંવેદનાનો વિકાસ. અહીંયા આપણે જોયું હતું કે છોડને પાણી પાવું, ઓકે, પછી આપણે એવું લઈ શકીએ ડ્રેસિંગ છે, સફાઈ, એ બધી વસ્તુ જે છે એ મોન્ટેસરી પદ્ધતિમાં આવશે. એટલે અહીંયા સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરાવવી અને અહીંયા સંવેદનાનો વિકાસ થાય એ માટેનું વ્યવહારિક કાર્ય કરાવવું. નેક્સ્ટ જોઈએ, મુખ્ય ઉદ્દેશની વાત કરીએ તો સામાજિક કૌશલ્યો, જૂથ કાર્ય અને સર્જનાત્મકતાનો વિકાસ એ કિન્ડરગાર્ટન પદ્ધતિનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તો મોન્ટેસરી પદ્ધતિની વાત કરીએ તો સ્વશિક્ષણ, સેલ્ફ લર્નિંગ, સ્વતંત્રતા એટલે કે ઇન્ડિપેન્ડન્સ મળે અને બાળકની આંતરિક શિસ્તનો વિકાસ થાય. કારણ કે અહીંયા આપણે જોયું હતું કે બાળક જે છે સેલ્ફ લર્નિંગ કરશે, શિક્ષક ફક્ત ગાઈડ તરીકે, ફેસિલિટેટર તરીકે કામ કરશે. શિક્ષકની ભૂમિકા જોઈએ તો એક માળી તરીકે એટલે કે ગાર્ડનર તરીકેની છે, જે બાળકને સર્જનાત્મક રીતે ખીલવવામાં મદદ કરે છે. એની જે સર્જનાત્મકતા છે એને બહાર લાવવાનું કામ જે છે એ શિક્ષક કરે છે, એ છે કિન્ડરગાર્ટન પદ્ધતિ. અને મોન્ટેસરી પદ્ધતિ જોઈએ તો શિક્ષક ફક્ત એક માર્ગદર્શક એટલે કે ગાઈડ અને નિરીક્ષક, ઓબ્ઝર્વર છે. માત્ર ત્યારે જ તે દખલ કરે છે જ્યારે જરૂર હોય. બાળક જાતે સેલ્ફ લર્નિંગ કરે છે, પણ જો કોઈક તબક્કે એને માર્ગદર્શનની જરૂર હશે તો ત્યારે શિક્ષક માર્ગદર્શક એટલે કે ગાઈડ તરીકે કામ કરશે, બાકી એ નિરીક્ષક, ઓબ્ઝર્વર તરીકે કામ કરશે. સામગ્રીની વાત કરીએ તો અહીંયા જે સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે એટલે કે ટીચિંગ એડ્સ છે, એને ગિફ્ટ્સના નામે ઓળખવામાં આવે, સ્પેશિયલી ભૌમિતિક જે આકાર છે એ, અને ઓક્યુપેશન્સ એટલે કે ગૂંથવું, વણવું એવી એક્ટિવિટી કરાવવામાં આવે. બંને શબ્દ જે છે એ અગત્યના છે. જ્યારે મોન્ટેસરી પદ્ધતિમાં આપણે જોયું હતું કે સંવેદન જન્ય સામગ્રી એટલે કે સેન્સરિયલ મટીરિયલ જે છે, જેમાં ગણિત અને ભાષાની સામગ્રી છે, એનો ઉપયોગ કરવામાં આવે છે.
નેક્સ્ટ છે સામગ્રીની લાક્ષણિકતા. તો પ્રતિકાત્મક અને સમૂહમાં ઉપયોગ ઉપર ભાર મૂકવામાં આવે છે. ઓકે, સમૂહ ગ્રુપમાં બાળક કામ કરે, સહકારની ભાવના શીખે. જ્યારે મોન્ટેસરી પદ્ધતિની અંદર વાસ્તવિક અને ભૂલનું નિયંત્રણ એટલે કે કંટ્રોલ ઓફ એરર ધરાવે છે, વ્યક્તિગત ઉપયોગ ઉપર ભાર મૂકે છે. જો અહીંયા કિન્ડરગાર્ટન જે છે સમૂહમાં ઉપયોગ પર ભાર મૂકે, બાળક જે છે સમૂહમાં કામ કરતા શીખશે, સમૂહમાં વસ્તુ કરશે. જ્યારે અહીંયા વ્યક્તિગત ઉપયોગ, અને આપણે જોયું હતું કે બાળક ભૂલ કરશે તો એ શું કરશે? કંટ્રોલ ઓફ એરર એટલે કે રીકરેક્શન કરાવવામાં આવે, એની ભૂલમાંથી બાળક જે છે એ શીખશે. નેક્સ્ટ જોઈએ જૂથ કાર્ય. તો કિન્ડરગાર્ટન જે પદ્ધતિ છે એમાં જૂથ કાર્ય ઉપર વધારે પ્રોત્સાહન અપાય છે અને જૂથમાં પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. જ્યારે મોન્ટેસરી પદ્ધતિની વાત કરીએ તો અહીંયા મુખ્યત્વે વ્યક્તિગત કાર્ય એટલે કે ઇન્ડિવિજ્યુઅલ વર્ક ઉપર ભાર મૂકવામાં આવે છે. તો આ બંને ઓપોઝિટ છે. ઓકે, અહીંયા જે કિન્ડરગાર્ટન છે એમાં જૂથમાં એટલે ગ્રુપ એક્ટિવિટી કરાવવામાં આવે છે, જ્યારે મોન્ટેસરીની આપણે વાત કરીએ તો એમાં વ્યક્તિગત કાર્ય એટલે કે ઇન્ડિવિજ્યુઅલ વર્ક ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. મુખ્ય સૂત્ર જોઈએ તો બાળકોનો બગીચો, ચિલ્ડ્રન્સ ગાર્ડન. જો આ ખૂબ જ અગત્યના છે, આ સૂત્ર જે છે વારંવાર એક્ઝામમાં પૂછાય છે. તો કિન્ડરગાર્ટન પદ્ધતિનું મુખ્ય સૂત્ર બાળકોનો બગીચો, ચિલ્ડ્રન્સ ગાર્ડન. જ્યારે મોન્ટેસરી પદ્ધતિનું જે સૂત્રની આપણે વાત કરીએ તો મને જાતે કરવા દો, help me to do it myself. તો બંને અગત્યના છે. કિન્ડરગાર્ટન પદ્ધતિ એટલે કે બાળકોનો બગીચો, ચિલ્ડ્રન્સ ગાર્ડન, જે એક જર્મન શબ્દ પરથી આવેલો છે, અને મોન્ટેસરી પદ્ધતિમાં મને જાતે કરવા દો, help me to do it myself. Okay, મને જાતે કરવામાં મદદ કરો, જાતે કરવા દો. કે તો આ મુખ્ય તફાવત છે. બંનેના પ્રણેતા ખાસ યાદ રાખવાના છે. પછી એકમાં વ્યક્તિગત કાર્ય ઉપર ભાર મૂકવામાં આવે તો બીજામાં સમૂહ પર મૂકવામાં આવે. ખાસ કરીને સામગ્રી, તો કિન્ડરગાર્ટનમાં જે સામગ્રી વપરાય છે એને ગિફ્ટ્સના નામે ઓળખવામાં આવે અને જે પ્રવૃત્તિ કરાવવામાં આવે છે એને ઓક્યુપેશન્સના નામથી ઓળખવામાં આવે. જ્યારે મોન્ટેસરી પદ્ધતિમાં એને સંવેદનજન્ય સામગ્રી એટલે કે સેન્સરિયલ મટીરિયલ તરીકે ઓળખવામાં આવે. કિન્ડરગાર્ટનનું સૂત્ર બાળકોનો બગીચો એટલે કે ચિલ્ડ્રન્સ ગાર્ડન અને મોન્ટેસરીની અંદર મને જાતે કરવા દો, help me to do it myself. પ્રણેતા ફેડરિક ફ્રોબેલ, જે એક જર્મન શિક્ષણશાસ્ત્રી હતા, જ્યારે મોન્ટેસરી પદ્ધતિના પ્રણેતા ડૉક્ટર મારિયા મોન્ટેસરી, જે ઇટાલીના હતા, એટલે કે ઇટાલિયન હતા. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.